Morbi માં પાટીદાર યુવા સંઘ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં પાટીદાર અગ્રણી મનોજભાઈ પનારા સાથે જલ્પેશભાઈ કથિરિયા ઉપસ્થિત રહ્યા. પાટીદાર યુવા સંઘના સ્નેહ મિલનમાં અનામતનો મુદ્દો ફરી એકવાર ગુંજતો સંભળાયો. પાટીદાર અગ્રણી મનોજભાઈ પનારાએ અનામતની માંગ કરી, કહ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં દસ ટકા અનામત આપવામાં આવે. યુવાનોમાં વધતા ઓનલાઈન સટ્ટાથી ચિંતા વધી છે તેવું નિવેદન અલ્પેશભાઈએ આપ્યું. આગળ કહ્યું, મોરબીમાં પંચાસર રોડ પર આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોરબીના ઉદ્યોગપતિઓ સહિત મોટી સંખ્યામાં પાટીદારો પણ ઉપસ્થિત રહ્યા.
પાટીદાર સમાજનું આજે મોરબી ખાતે સ્નેહમિલન હતું. એમાં બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત હતા. આજે સમાજના ચિંતન મનનનો વિષય હતો. સમાજને જે જે પીડાઓ છે એ શક્તિ દ્વારા પ્રદર્શન કરવાની હતી. આજે બહોળી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહી અને આવનારા દિવસોમાં જે પાટીદાર સમાજને પીડાઓ છે અને જે સમસ્યાઓ આવવાની છે એની અહીંયા વાત કરી છે. જેમ કે દીકરીઓના પ્રશ્નો ખૂબ છે, ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા, વ્યાજખોરી, લુખ્ખાગીરી, રોમિયોગીરી અને દસ ટકા અનામત જે પાટીદારોને પણ મળ્યું છે શિક્ષણમાં અને નોકરીમાં, એ ઈબીસી અનામત ફરીથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ લાગુ પડે એવા મુદ્દાઓ સાથે આજે સ્નેહમિલન હતું.
આજે નવા વર્ષના, નૂતન વર્ષના સ્નેહ મિલનમાં ઘણી બધી વાતો થઈ છે, જેમાંની વાતો છે કે ભાઈ, અહીંના વિસ્તારોની અંદર જે ફાઇનાન્સની ઓફિસો ખોલી અને સમાજના લોકોને ટાર્ગેટ કરીને અને વધારે વ્યાજે પૈસા આપી અને સમયાંતરે વ્યાજ એ રીતે પડાવે છે કે મૂળની રકમથી પણ વધારે વ્યાજના પૈસા લઈ લીધા હોય છે, છતાં પણ આવા પરિવારને હેરાન પરેશાન કરવા સુસાઇડ કરે છે, આવા બનાવો ન બને. બીજી જે બાબત છે કે ઓનલાઈન ગેમલિંગના માધ્યમથી આઈડી દ્વારા યુવાનોને જે ગેમના નશે ચડાવી અને એવા પરિવારોને બરબાદ કરે છે. ત્રીજી જે બાબત છે કે દીકરીઓ કે જેને સારા અને સજ્જન ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી અને આવી દીકરીઓનું ભવિષ્ય જોખમ માટેની પ્રવૃત્તિ થઈ રહી છે. ચોથી બાબત છે કે આવનારી ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની થવાની છે, જેની અંદર અનામતો લાગુ થઈ છે, ત્યારે દસ ટકા ઈડબ્લ્યુએસ પણ લાગુ થાય અને જે તે સમાજને પણ એનો સુનિશ્ચિત લાભ મળે અને લોકશાહીમાં ભાગીદારી એને પ્રાપ્ત થાય.